ચાલ બાર લગી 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 યાર.
આઢો, હાથમાં ગળપણ વરાગજો, મોશે તો શેલ મેલતી જ નહીં.
ઓ એવું હે?
જેમાં ચાલી આવતા
ઓહો,
ચાલે આવો તો આ તમારે જોડી રાખો.
માર જોડે રાખો. ઓય ઓય મેલો
અરે તમે ઢોળશો યાર.
ના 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 ના,
એ ના ઢોરો યાર, મુની એનો કાલુ
કાન હું ચાલે ના આવતા બેહો. શું કીધું?
થેલી ચોકન મેલી આઢો.
આ નહીં યાર,
મારા ઠેલી ઠેલી મેલો.
લાવ થેલી લાવો છે યાર,
પેલી આલા કઈ યાર.
આ મહેમાન
હાથમાં ચા તો તેલ વાળું થાય.
બરાબર, તમે ચાલી આવો.
તાન હું
ચાલી દો થોડું કચરિયા નથી.
અચ્છા, આ મહેમાન કચેરી
હોવા લગી લગી.
મોસાયરી છે, મોસાયરી છે, ડંખ માર્યા ભેગી જો હોજા ના લાવે થારું. હે
અરે વા તો ચો ભમરો આવ્યો ને કે મોશે નહીં આવી કે મતની મોશે નહીં આવી, તે ભમરો કે ડંગ મારશે તમને તાણ.
હમ એવું પા તો વગન ઝેર છે, ઝેર નહીં હોતું ને તો આ તો હોજા ચડાવે એવું.
હાય
ઓહો, કેવું કેવું આમ તમારે કેવું છે ચાલે ધંધા પાણી તમારે કેવું ચાલે કે?
વા મેલો કે ધંધા પણ તો આપણે ચાલે.
હા મહેમાન, તમારે ઘર છે મકાન?
હા, માર ઘર પેલા મોટા ચેરા.
હમ જવાન નહીં ઘેર યાર?
ના યાર, હું તો હમણાં જઈ.
ચમ એટલે ઘેર દો યાર, ડોશી રાડ્યો પાડતી છે.
એ ના પાડે તો મારો સીધો ડોશી જ નહીં.
એવું એવું આ તારું ભલું થાય, તારું ઓઢો કુલે મહેમાનો ભૂલી ગયો.
હોવા હોવા
કેવું કેવું શેતી બેતી કરો કે નહીં કરતા?
હવે તમારે જેવું તો યાર. પોચ વીઘા ઘઉં આયા તાણ,
ઘઉં આયા? હું વાત કરો એવું?
પોચ વીઘા એરંડા. હોવા, પણ બધી ભાગવી હે ચોથા ભાગે.
ઓહો ઓહો, ચોથા ભાગે મેં કાવો કોઈ?
હોવા, મેં તો જબ્બર આવે, કચરિયા નહીં આવે.
તારું ભલું થાય, તારું મોશ વળજી જો પટાઈ ના જતા આરો ના એટલું ખોખું હાથમાં આવશે.
હા,
આ ઢો
આ ચાયો ચાયો ચાયો
ચાય ચાય. અરે મેલો
અરે ચા પીન ખાજો ને.
ચાયો
ખાવ નહીં યાર મારા, પણ મેલતો દે તો હું તો
તાવ કરું નહીં મેલું. જા.
લાવા આ ખાડાડી લાવા કી યાર,
અલ્યા હું ખાડાડી લઈ જગ જે હોય.
અરે દૂરથી આવી યાર, એક શેરમ ભરો.
મહેમાન આલજો તા.
સારું
એ મહેમાન તો લે, તમે બોલ્યા કેમ બ્યો?
માં તો નહીં પીવો ચા.
તમ યાર તમ અલ્યા રોજ હોય કે આઈને હોય રકાબ્યો પેલી એ કરાવે ને પીવા કશું નહીં પીવું.
ના, માં નહીં પીવો. ના ના ના, માં નહીં પીવો.
થોડો થોડો યાર.
ના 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 ના,
તમ ના પીવો?
એના ચા નહીં પીવો, એની નજર તો કચરિયા ઉપર.
ના પીવો.
હવે હું બોલા મહેમાન પડે છે.
માં નહીં પીવું.
એ થોડો થોડો યાર. તમ હા તે
આ બે કચરી ખાધું, ઘડી મોટું થઈ ગયું.
અલ્યા યાર કોઈ નહીં ના પીવું, હું તો પીવું.
પીવા તમે તો તમે
લો પકડો.
ખાલી રે કે બી મના આલી વળી કચરિયાની ભરિયાલો બી હાલ ચા પટેમ જાય એમના કચરું જશે.
મહેમાન હા ઘેર નહીં જવું
હા, ઘેર તો નહીં જવાનું, તો જ્યાં પણ ઘેર ખાવું હોવ.
એવું? ખાવાનું તો કોઈ બાકી જ નહીં મેલ્યું ખાવા હવે.
ભાઈ હવારે બનાવી દઉં કઢી ખીચડી નતાયું બનાવવાનું, લસણની ચટણી, રોટલો.
વાહ ના યાર, માર કે તો કશું હોત નહીં નાચ તો અમાર ઘેર ખાવા આવવાનું મારા આઠું બેન.
કેમ તમારે ઘેર હેડ ગયો, આપણે તમારા ઘેરથી મરચું મેઠું બધું લઈ લઈશું.
ના આઢો આઢો, હું માસા ઘેર નહીં જતો, હું તો તમારા ઘેર જ ખાવાનો હું.
આજે આપણે ઘેર બનાવીશું અને કાઢી મેલશું મારી.
ઓહો હા લે તારી આ જગા મેં કૂતરું લઈને જાય.
એટલે મહેમાન પેલી કાંઈ ઠેલી તો જઈ હોય તો ગયો.
લે લે જુ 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 પેલી મકા જુ
હા પેલું
પૂછી લે
ટકો પાડો બોલો
કૂતરું લઈને જાય ઓમ જ્યું.
ચોકણ ના હોય જવા દો.
મારું બેટું.
ઓવા
હા ખાઈ જતું તારા
લે યાર હું
મહેમાન ભાઈ કાઠા
જબ્બર હું યાર, આ તો મારા આઢું એક નંબર માણસ હોય યાર.
એ લાવો કે પે કૂતરું લઈને જાય લે.
જબ્બર એક જ્યાં બા કે તમારે આઢું થોડું કચરિયું આલા.
હવ હું કહું, અરે હું ભૂખાડ
અરે મોઢા મેઠું લાગ્યું
નકરી ભૂખ છે ભૂખ. તું તો
તમારી આવું કહો
તાર ઘેર લાઈન ખાતો હોય તો પેલા મહેમાન લાયા ઈયન ખાવા દે કીએ.
તો આપણા લઈ લઈને લાયા,
આપણા ઓલે નહીં લાયા, ઈયન ખાવા લાયા છીએ રે.
આપણને ટાઈમ નહીં મળતો એટલે જવાનો છે લેવા.
હા તે બજારમાં જઈને કાલ સવારે લઈ આવો.
આપણે બે જઈએ.
હવ
હા તો થોડું ચખાડો કે તો ખરા
અરે નાહી ચા ખુલે જજો ઘેર જજો, તમારો કોઈ કામ ધંધો નહીં ઘેર.
બે આપણે.
હા ઢું ચા તો કડક લાકડા જેવી બનાવ્યો.
હવ હા આ તો કડક લાકડા જેવી બનાવતા.
મહેમાન ચા તમે કેમ ન પીવો?
હમ ચા તો કઈ નહીં પીવું, પણ આ તો હો ને ધીરે ધીમે પીવું, ધીમે ધીમે પીવું પડે ને યાર, પટી ના જાય, હો રાખવી પડે.
મારું મન રાખું લો લો થોડું ચા આલું એમને.
ચાલો લે લે તને ચા પીવરાવો.
મારું મન રાખો,
હું લાવ તમારું તો મન ક્યાં નહીં રાખતો હું લ્યો, તમે મારું મન રાખતા નહીં ને યાર.
ના રખાય મન તમારું તો.
તાણ હવે કશી કીધા જેવું નહીં મિલે છે.
ઓવા તમે
અરે હાલ તો પીતો યાર, તમે પીતા નહીં યાર અમારા ઘરનો એટલે.
માં તો નહીં પીવો.
ચા મસ્ત બેન આવ્યો આટું
હમ આ તો હું બનાવ્યો તા.
હોઠે મેઠો લાગે અને આમ
હમ
ઊંઝાનું કચરિયું કચવાનું હ.
હમ ખરું પકડ્યું કમ્પ્લેટ નિશાન ને સીધું પેલું કે શિકાર ઉપર જઈને જ પડ્યું.
હા ઊંઝારથી લાયા એક નંબર કચરિયું કહું તો હું ઊંઝાનું છે શાર્યું.
હમ ઓહો
પોતા ખાધું હો તો બરોબર
એટલે ઓવા ઊંઝાનું ફર્સ્ટ નંબર કચરિયું હોય આખા ગુજરાતમાં તો વખણાયા.
એમાં એવું એમાં કની દુકાનનું ખબર કશે ને ભેમા.
ઓવા હા હા કરશન ભેમા હાચા એક નંબર વાત. હા
વાત સાચી.
મસ્ત રીતે તે પેલું એ કરે યાર.
હમ
ભાઈ ગોળ સાદું
આઢો
ઓ
કચરિયું
તમારે રકાબી ધોવી નહીં પડે એવી કરીને આ લઈએ.
ના હોય.
ઓહો
એટલે ધોવામાં તો આપડે ચંદુ ધોઈ નાખી, ટેન્શન નહીં લેવાનું.
એવું હા
થોડું કચરિયું આવી દો, બે ધોઈ દઉં કેટલી બીટલી બધું.
જો સન
તો તારું ભલું થા તારું મોશ હેડ હેડ ઉડ.
એટલે એમ ના
આઢો મોશો વળગા હોય તો ઓહો
ના હોય ચોકડે મન તો એક મોસે દેખાતી નહીં હોય
હો રાખજો.
પેલી જીવાતી નહીં દેખાતી.
તાણ.
એ પેલા મહેમાન હોય ક્યાં લાગે હો. એટલે મહેમાન આ લે ને હું મહેમાન
આ મહેમાન
વાત કહું, પેલું કાકાને જેલી તો કચ્ચા લેવાની.
લે આ તારે હું વાત કરું યાર એની તો.
ચાલ
હા આ રસ્તામાં આવતો હતો ને આખું ભમરાબંધ ઉપર બેહી તું.
હા તે કઈ રહ્યું કઈ રહ્યું
ઓહો હોજે હોજા આવે વાર આગળ મને એ તો હમણાં થોડી વાર રહીને આવશે.
ચો હોજો તો આવે ને જોય એવું એમ.
ઓહો
હા બે
ચો કે આઠું આમ
અલે જગતુભા, અલે
હા
ઓ ગો
ચા પીવો હતો?
ચા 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 નહીં પીવું.
ઓ ચા ચા
ચમ?
ના ચા નહીં પીવું.
છોટો છોટો
એ અંદર ડાયાબિટીસ
ડાયાબિટીસ થોડો ભીધો હોય તો સારું ચા.
હોવા.
અલે બે હાથ લઈ મોટા માર માર કરો યાર.
અરે જાણબા તમે આઢું મેં તારી ટીમ કોક લઈને આવ્યા તા.
ઓ અલે હો લે, એ તો કચરિયું હતું યાર.
હા હા એની ઓહો ઓહો જખા ગયા.
ખાવું? હા, અલગ ખવડાવું.
હા બતાવો.
અલે આઢું પેલી ઠેલી આલજો તો જઈ.
હમ ઠેલી એ કૂતરું લઈને જાય દે.
લાવ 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 ઠેલી લાવો,
લે કુ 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 લે કુ કુ.
અલે આલા કરે આઢું યાર, મારા ભાઈ છે યાર, એવું ના કરે.
ઠેલી લાવો લાવો.
અરે નહીં યાર, તો હંતારો
તાણિયા
અરે જખા ગયા.
યાર તમ તમે.
હમણાં આઢું કેટલું જુઠ્ઠું બોલે છે બા.
ઓમ કરજો.
અલે હું આલું તમને, હું આલું.
હા પણ બતાવો ને ખરા.
ઠેલી જ પકડાઈ મન તો.
કાળિયાન ચિયો સમજાવ, ચિયો સમજાવ. આ કાળિયો મોટો થાય એમ હરડો થાય. પેલા તો એને તો ખબર રસ્તામાં જ આલીને આવ્યો ને ભમરામાં જ બીજી વખત આવ્યું છે.
અરે લાવો કે જાણબા.
અલે અલે આલુ યાર, શાંતિ રાખો યાર.
અરે ફોન બેહો તમે. હાલો હાલો
તમે મધી મોશો વળકાઈ વળકો યાર.
મોજો.
તાન
આઢો
આવ.
ઓરાજ્યો ઓરાજ્યો.
આ અરે અરે કટકો કા ઓમ ઓમ એ નહીં આ વા હું લઉં.
અલ્યા
હા હા બોલો મારે આવ્યો ના વા હું આલું થોડું લ્યો.
ત્યાં બા મને આપજો. બરોબર બરોબર સોટો
અલ્યા આ મધી મોસ થઈ યાર.
ના ઓય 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 ભાઈ બેહો બસ આખો.
બરોબર બસ બસ બાબા.
જો માણસો કે લગારે દયા ખાતા હોય તો અરે મુઠ્ઠે મુઠ્ઠે અટકાવો હોય તો લોહી બળે. હે હું કરું?
આ જગતમાં થોડું આવજો, થોડું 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 થોડું.
ના
અલ્યા આ તો નકરી ભૂખ આઈ યાર.
એ આઢું ત્યાં છોકરા આલુ છોકરા નાલી ના લાવ.
તાન આવ ચોકન
કોઈ બી હાકી યાર.
એટલે પેલા છોકરા એમ કઈ લાડ પાડો હોય આ પેલા જબ્બા.
કયો છોકરો? હા એ રમવા દે.
મારું હારું મહેસૂસ નું
તમે બે તો નકરી ભૂખ હોય લ્યા, ભૂખ.
આ જગતો બા બે હોય ઊંઝાનું કચરિયું
તાણ યાર ઝાપ હવે ઝાપ.
ફર્સ્ટ નંબર આપણા ઊંઝાનું આવે.
તેલ તો લીધું તેલ
તેલ ચોડ્યું તું દે
બે હું
બે હા.
બેહો બેહો બેહો.
હા હું બેહો. હા બેહો તમે.
આ તો રોટલા બોટલા ખાઈને જવું હે.
અને આગળ જો કે
ના મને બે તમે બે.
મહેમાન મજા એમ ને
હા મહેમાન તો ચો મજા જ છે.
મહેમાન બહુ કાટા હ.
તમે આગળ હું મહેમાન જોઈ બેહું.
હા લે બે.
ઉભા
આવા ના દેતા આઢું વચ્ચે બે આવો.
ના ના આઢું તો ઉભા રહ્યા છે તમારા.
તારું ભલું થાય તારું
હું વાઘ આ જોજો.
એ ચા પીવો હે?
તો નહીં વાગે
ના ચાલી ગયું ઘણું મોટું થઈ ગયું.
કેમ એવું ના પીવો તો કોઈ નહીં યાર.
કરી મોટું
પેલું થોડું કચરિયું હાલો કા
ચમ
ના તારું ભલું થાય તારું.
આટલું
મને હોયથી લઈને મને લાગે મને ઘેર જવું પડશે લે.
હું લેવું?
કચરિયું
કચરિયું હાલો કા
આલુ કચરિયું. અરે આ કચરિયું ના ખવાય યાર, કેટલું ખાવાનું પછી?
કેમ? અને શિયાળાનું હાલું અહીંયા.
શિયાળામાં તો તને કચરી ચાર મહિના કચરિયા ઢૂસ પાડવાની હોય.
અલ્યા કચરિયું ખાઈ ખાઈને મળી જઈએ.
અને ઓન સીધા નહીં ગયે.
ત્યાં ના ભાઈ હમા થઈએ.
તાણી યાર કચરી ખવાય?
કચરિયું ખવાય આધું, કચરિયું ખવાય.
આ કોઈ કોણ વાત
ચમ ચમ ખવાય?
ક્યાં ખવાય ખબર? હરામનું નહીં, પૈસે ખવાય.
હા,
પૈસે ખવાય, હરામનું ના ખવાય.
આ મહેમાન બે ગયો.
એટલે પૈસા નો તો તમે લાયા હતા કે યાર?
હવે બે એક વાત કહું, એક વાત કહું, બે ઓ હમા બે કે યાર, જ્યાં બે ઊભું હોય એરંડા રાયડો.
બોલો બોલો, હા બોલો. તારું ભલું થાય તારું.
લે, આયો આયો કોનું કોનું ના
ચોઈ હોજી હોજી લાવા રે, મને નહીં લાગતું અરે ચોર જેવો લાગે લે.
ખાવું થોડું ઉભા થોડું ના લ્યો આટલું આ મુને નો ઉભા તમારે જાવું.
સોનું સોનું લે. અરે આ કોને કે લે યાર?
પેલા જેનો પણ મહેમાન અમે ઉતાવળમાં રોમ રોમ કરે લાકડો ચીધા તો કોઈ આખો મેન ના આવ્યો ભાઈ, એમ ઘેર જવા દે મને. હા મહેમાન,
મહેમાન બીજી શાંતિ
હા મહેમાન, મજા
હા આગેવાન,
આયા એવું એ હા
વાયા જ નતા ને યાર. વાહ
આ બંધ તો
શું હા કટુબા?
શાંતિ અમાર તો.
એકદમ
આ મહેમાન રસ્તામાં ભેગા થયા હતા
હા ગટુબા,
હા,
તે ઉતાવળમાં રોમ રોમ કરીને હેડી ગયા હતા.
એવું હતું.
વાહ
અરે કચડી લાય યાર, જોરદાર.
મહેમાન,
ખવડાવો તાર ચો ના
એ મહેમાન આબા ટાઈમે આને નવો રહી રહીનું લેવા આયા યાર. આ તારું ભલું થાય તારું.
ત્યાં ખાઈ
આ કાર્યો ચિયો ગોળામ ગજી કૂતરો ગમનો ભેગો કર્યો એટલા વેકવા મંડી પડ્યો.
ના ચખાતા નહીં હવે.
પણ ઈવન એના તો ખબર હે કોણ બીજી બીજી વખત આલવા મંડી પડ્યો ખાતા હે.
આ રીતે થોડું આનો કો
હું લે હેડવાન કર,
અત્યારે તારું
થોડું
હેડવાન કર,
ભલું થાય.
આટલું
થોડું વાળી.
ધરાયક નહીં ધરાતો, ધરાયક નહીં ધરાતો.
અરે કચેરી તો પેલા મહેમાને આલ્યું તું પણ મસ્ત લાગ્યું હતું.
અરે આનો કરા થોડું ભાઈ એટલું ચાલે નહીં યાર.
ઓય આઢો, અલે એ આ બદન તો યાર તમે બીજી બીજી વખત આલો.
ઓ હા
હું આવે ને ત્યારે બધો નાલીને આવ્યો તો
હા,
વાહ મહેમાને આલ્યું તું કચેરી યાર,
હે
પેલા બોલવું તું તાણ
પેલા કેવું તું કઈ યાર?
શું કીધા જેવું જ નહીં હોય છે મિલક ચાલે
પણ આમ કચેરી વાળું ઘર્યું સારું આમ.
એ નહીં બંધા લે, શાંતિ રાખો તમે.
જ્યાં
આવો તમે મોસો મોસો કરતા દારી મોસો
આ તો ભમરા જેવા લાગે મને તો. મોશો ને પાસ કરી નાખ્યું
આ મહેમાન,
ના હોય.
મને તો. તા
હું તમારા જોડે ખાધું તું.
ના તમે નહીં ખાધું.
હો
ના ભાઈ, જય માતાજી.
એટલે મહેમાને તો ખવડાવ થોડી ઈવાનું લાલ્યું કચેરી સારું લાગે.
અલે આ તુજે આ સર એટલી ભૂખ હાથમાં પડાઈ લીધું કયો.
હું નતો કહેતા મહેમાન કે આગળ મોશો હશે, હતી મોશો આગળ. હા અરે મેં રોડે રોડે હેડે તો શેડો પાણી હેડે હતા, શેડો પાણી નતું કીધું.
તમારે જ્યાં પછી મોશ આવી શેડો પાડ્યો તો
એટલે નતન ચોય પાડ્યો તો શેડો નતન ચોય પાડ્યો.
એ તો હુરી વાળમ થઈને પહે તો જો, પણ આ મોશો તો મોશન કેવું હોય, ગમે તે જગ્યાએ આવતી રે.
હા એ સાચી વાત, ઘર પણ બહાર આવે દોડી દોડી.
હા, ગણપણ પાડી ના આવે.
કચેરી પટાઈ દીધું ને, પટાઈ દીધું કચેરી.
એ પહાડ ડબ્બો રહ્યો, જોઈ લ્યો,
આ રહ્યું લે, આટલું બધું તો હા
હે અરે માં જોયા હતા આખો ડબ્બો ભરેલો હતો કો.
આ મોસા આવી હતી બધી ચીડી હતી.
જોઈ લીધું ને?
આપણા ગામમાં તો હું ફર્યા આર્યા
તારે એટલી ભૂખાડો એ બધી.
અરે જ્યાં મન મોશ ના કરતા.
કોક મહેમાન પ્રેમથી આવે તો લેવાય, આજના લેવાય યાર.
મહેમાન અલે આ તો જાતે ને જાતે ખોખું ખા
બે હા બે હા
લે મહેમાન,
ઉઘાડું કરીને લઈ લઈ.
જા પોતો.
આયો.
સાચું છે યાર, મહેમાન આગેવાન રીતે સારું બોલો.
એવું હા તો હવે બેહો તાન.
ઓહો, એરે માગતા નહીં ના શર્મા, હું કમ્પ્લેટ આલી દઉં યાર. અને આ તો મારા બેટા તો માગી માગી લઈ લે
એવું
મહેમાન તો મુઢા મેં નહીં રો રો રો
અમુક અમુક.
ઓય બેહો તાન.
રો કરો.
અરે બેહો તો ખરા યાર.
હા બે હું
આ હું રોટલા કરાવ, રોટલા ખાઈ જો.
ના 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 આઢો
આ તો લુકતા બુકતા નહીં આપણે
હવ અરે આ મેલજો લે પાછળ પેલા છોકરો ઓલે.
અત્યારે તારું ભલું થાય કાળિયા.
પાકો ખાઈ ના જતા.
હા ચમ હું બોલાઈ યાર ચમ.
કયો ગયો માં નેકળવાનું કરવું જોઈએ ચમ
અલે રોટલા ખાઈને જવાનું યાર.
રોટલા ખાય એવું ચો રાખ્યું જ છે યાર તમે.
તાણ ઘણા દાડે આઢુન ઘેર આયા હોય ને યાર. હા હા
ઘણા દા હતું કેરા એ તો આવ્યો જ છું ને તે
તને રોટલા ખાઈને જવાનું યાર. હું રોટલા બનાવરાવું.
રોટલા ખાધા એવું નહીં રાખ્યું, તમે ખાઈને બે એનું
અને જવા દો, વાંધો નહીં મહેમાન ના
હા
અરે મહેમાન તો કઈ ના આયા બા, કઈ ના નહીં આયા તમે આધું.
જવું નહીં મહેમાન.
હવે કાઢી મેલો, તમારું ભલું થાય તમારું કાઢી મેલો.
જ્યાં બે
હવે મારા બેટા ખાઈ ખાઈ તો ક્યાં જતા રહો.
અલે બે હાથ કરી તો પડી ગયા એવું હારું.
બે માં કોમ
મહેમાન હેલો ને હેલો
હા ના ભાઈ, તમારે જો જવાનું એક જો.
અરે મહેમાન તમારે હેડું હોય તો હેડો, મુએ તમારા અંગાત આવું.
હા
ઓવા
અલે એ રોટલા ખાઈને મોકલવાના યાર.
ના, રોટ રોટલા ખાવા જ નહીં રહેવું.
પણ એના નહીં ખાવાના રોટલા,
ચમ હા
ચમ ચમક
એને કચરિયું ખાઈને આયા.
તો તમારે તમે આગળ થોડું અવળું બોલ્યા હો,
ચમ
થોડું ગલત થઈ ગયું.
અરે હેડો ઘેર નહીં આવું તને ઘેર?
હેલો ભાઈ, ઠંડી ના ઠરશો
ઘેર તો જવાનું જ છે, પણ મારું બેટું હોમું દર્પણ પડ્યું ને એમાં મને કોક દેખાઈ રહ્યું.
હા શું દેખાઈ રહ્યું?
તો. હા
હમ પીછે દેખો પીછે.
હા
અરે યાર તારી,
હાય હાય અલે ગજબ થઈ ગયો,
હા હા અલ્યા
ગજબ થઈ ગયો, ગજબ.
આ નમૂનો ખાલી થઈ ગયો.
પારા લે
બરાબર.
આ હું કહ્યું મહેમાન?
અરે આ તો તેલે ચાટી પી ગયો.
તેલ નહીં. હું તને કોઈ કચોરી ખાવા નતું આલ્યું?
તમ
એ છોકરાઓને થોડું રાખ્યું હોય તો ખાઈ ગયો બધું.
હવે દેખાણી આ ખાઈ ગયો એટલે.
ખાઈ ગયો. હા
તારું ભલું થાય, તારો ડબ્બો આખો શાપ થઈ ગયો તો જીભો ફેરી ફેરી ખા તારું
અરે આ નહીં કચેરી અંદર હું કરવા તમે?
મેલ મેલ સોડ સોડી ના આવા સોડ
આ મહેમાન મસ્ત કચરી લાયા હતા, ફરી વાર આવે એટલે લાવજો.
તારું ને આકડતો હોય છે આ ગુજારી મોશ.
તારા વળી
હવે મહેમાન ઘેર નહીં આપું?
આ મહેમાનને ડબ્બો મારવાનો ને મહેમાન.
આઢો
આ લઈ જજો, આ લઈ લો.
હવ
ગામમાં કોઈ કૂતરો ભૂસ્યો રહ્યો તો બોલાવજો.
ના
કોઈ પૂછ્યું નહીં. હવે ધરાઈ રહ્યા રે હવે કને બોલાવ.
એટલે અંદર બદામનો સળિયા વળગ્યો એટલે ખાજો.
ના લઈ લો, આપણે કચરું ઉપર
લાવ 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 લાવ.
અમારા ગામમાં આવા જ બધા, હું પેલા નતું કીધું.
લેવાય.
તમારું કેવું મોને હોત તો સારું જ હતું. હું તો ડબ્બો લઈને આવ્યો ને, મને પહેલો પડશો ને પે ગલ્લાઈ જો એથી પાહો વળી ગયો ને તો સારું હતું.
હા ઓવા પણ એ ચિયો શંભુ નકોમો કહેવાય તો તમને મહેમાન તો કોઈ કાલ જ લેવાય, એને માગી લીધું.
ઈયોને પણ બિચારા થોડું જ લીધું તું.
તમે બીજું થયું તાન
આ તો મોસ્યો આગળ, એ તો મોશ હતી પણ આગળ તો ભમરા મધ વળગ્યું.
ખબર હતી મને ભમણા બધું આગળ બધું ચેરી ચેરી આવતું હતું.
તમે ના માજ્યું એટલે મેં હરખથી આલી ના લી.
આમ માજુ યાર આર્યું આર્યું આવડું મોટું ટેપુ આડ્યું ચો ના પાડું.
મેં હરખથી આલી કે ના આલી? ઈથી નીકળે ને એટલે પેલા કન થઈને અંદર પહેર્યો, શેડું પાડી તોય પાડ્યું.
શેડું નતું તોય પાડ્યું.
અને પે મોસ છે ને લાલ પાઘડી વાળી એરી વળતી હતી.
હોવા તમારી ચીવી જીગતે શેડું પાડીને હે
હમણાં આગેવાન,
બરાબર ના પદાય બરાબર.
તો
આ મહેમાનને હેડવું હતું ને હેડાણો.
મહેમાન તો જાય હવે ઘેર.
એ તમે તેમ કાંઠો બેઠો યાર, એના રોટલા કઈ મોકલવાના અહીં?
ઈવાનું કચરી ખાઈને ઘેર કાઢવા.
તાણ
એવું.
સાચું સાચું સાચું.
પેલી ભમરા વળગે ને ભમરા એવી તો વાજે તા બબે બે હાથે.
હોવા સાચી વાત.
તાણ
ફોન તો એવું પદાયું તું ને, એરે ઓમ આવે ને તો હું સમજો, એરે ઓમ આવે ને તો હું સમજો.
ક્યાં બા
કોટા બોટા પાછા જવું
કોટા તો એને જબર વાજે તો પણ મન તો નહીં વાજે. ખાઈ લે.
હો ગી ભાઈ
એ તોય મારા બેટા હસકરે આવીને પહાડથી પકડ્યો ને તે ઠેલી ભાડી ગયો.
આ જ્યાં બા
થેલી ભાડી એમ નહીં. અમારે તો ચીવું હોય ખબર? કોઈક મહેમાન કોઈક વસ્તુ લઈને આવે ને તો આ તો લઈ જ જાય. પેલી વખત મફળે કોક લઈને આવી તું. મફળે એક મહેમાન હતા ને તે લઈને આવ્યા હતા. શું લઈને આવ્યા હતા ખબર? કોક ગભર ઠેલી કઈ ઓય આખું જા કરે ગભર ઠેલી કરીને આવ્યા હતા.
લે જા કે લેવાથી.
તેવું કર્યું ખબર? આયા તો છોકરા બધા લઈને આવ્યા. છોકરા ના પાડે કોઈ હવે.
ના
છોકરા બધા વળશે ને બધી મફળી સાફ કરતી.
હું વાત કરો કશી નહીં.
પેલા કોઈ બોલે કઈ યાર?
મળે ને આ વખત આવ્યો ને આઢું ગેમ એ આવ્યો, પણ આજ પછી એક કે ખાવાની વસ્તુ લઈને ગળપણ વાળું તો કદી આબુ
હા
ના યાર, અલી વખત ગાજરનો હલવો લાવજો.
નહીં હોય. તારું ભલું થાય તારું. આ તો મોશો અમે માગ.
જબ્બર ફરમાઈશ કરો તમે તો વોટર ખોલી.
આગેવાન, એ આગેવાન, લેડો તમારે આબુ હોય તું.
ગાજરનો હલવો.
હા, આવજો મહેમાન.
હા હેડા
એ
આઢો
એ ભાઈ ભાઈ માર ઘેર કરીને રોટલા ખવડાવું.
અરે રોટલા ખાઈ જો યાર.
આઢો
તમે તમે ત્યાં નાખો.
દૂરથી રોમ રોમ હેડો.
ના ના, પહાડથી રામ રામ.
હા, આવજો.
તારું જાતો હોય.
હેટ.
હેલો,
તમે તો આઠ કેવા રીતે
હું તો કઈ હેડો.
બે હો
યાર.
હા હા
બે હે
જગદંબા તમે તો ઘેર જો આવે.
કहीं રોટલા કોક કહેતા ને
જ્યાં બા તમે
બનાવો
અરે આ કચરી ખાઈ ગયો મારા આઢું નું હેડ કે ઘેર તાણ વળી.
તે આટલી વધારે બનાવજો.
અરે ઘર પીડીનું થાન હોય છે, વધારે બનાવજો થોડી. એકલી ભૂખડ આ તું હું કા બેર્યું તો કણ આલી ગયા પટાઈ દીધું તમે ખાઈ તો ગયા બધું.
કચેરી તમે આઠ વાળી નહીં ગયા? હા
હજુ કચોરી ખાવા ઘર ભેગું થા, ઉઠ થાણે વળી. અરે એક તો મારા આટું મારા ઓલા કચોરી લઈને આયા તા ને ખાઈ ગયા બધા વળગ્યા તા. પેલા આમ આમ મોસા વાળ કે ને એવી તા. ના ના વળી.
મહેમાન આયો આયો.
હા
આજ પછી એક વસ્તુ લઈને મારે આઢું ઘેર તો ના આવું.
ચમ યાર આવું તો ના કરાય.
ના આવ ને તો એટલે લુખો લુખો ઠાઠ થઈને આવું.
ચમ
હા આ દેખે તો ભમરા મત.
હું નતો ક્યાં તો આગળ મોશો એવડી મોટી મોટી આવડી આવડી મોશો.
એટલે હંતન હેડે તો જબન ના પકડ્યો પેલા એ તો.
હું નતો કહેતો શેડો પાડશો તો આ બધા ચીવા ખબર ચેપલિંગ પેલા જંગલમાં બધા હા ને એવા આ રહ્યા.
સાચી વાત.
એમને આ વખત તમે આવો ને તો ગાડી લઈને આવવાનું.
ગાડી?
ઓવે.
ગાડી તો મેં કદી જિંદગીમાં હરી નહીં, પણ જો ગાડી વાળો પચીસ દસ હજાર રૂપિયા ભાડું કે ને તો એ ભાડા લઈને આવી.
હા,
હવે ચો કે કાળા કાચ વાળી એવી જ લઈને આવી, એટલે આવતા ને એટલે કોઈ દેખાય જ નહીં.
ઓ કાળા કાચ વાળી
મેં ના દેખાવ, મેં ના દેખાવ, વસ્તુ ના દેખાવ.
કશું દેખાય નહીં વસ્તુ લાવેલા.
અને વસ્તુ તો ચાલો મેળવાની ખબર છેલ્લી દેખી.
હા, બે કાકડાથી પેકિંગ કરીને મેક જ બહાર ના આવે.
હા, મેં જ ના હોય એવું કરવું.
અને સીધી ગાડી રસ્તામાં રસ્તામાં ચોઈને ઊભી રાખવાની, સીધી જો આવતા નીકળ જ ઊભી રાખવાની.
હમ એટલે મૂકો આ કચેરી લઈ ગયો તે માં આઢું તો રાજી નહીં થાય, પણ માં આઢું છોકરો ભણ્યો જ રાજી થાય. હા
પણ તમારે આઢું ભોણિયો રહ્યો આ છોકરો એ રીત મોમાં ઘેર ગયો તો.
હા, મોમા ઘેર તમારી તમારા પાસે નંબર હતો મારો નતો?
ઓવે. ના નંબર તો નતો. ના.
આમ તો હોત તો કરવાનું હતું ખબર, મને ફોન કરી વહેલા ના કહી દેવાય તો આવત જ નહીં.
હા
હું તો સ્પેશિયલી આ ભોણિયા માટે લઈને આવ્યો હતો, અને આ તો શીખવા ભોણિયા ચેવડા ને ચેવડા હતા.
યાર મને ખબર. હા સાચી વાત. એમ નહીં. અને હવે તમે ઘેર જઈને કરશો?
ગયા છે કશી ને.
આ અંધારું થવા આવ્યું એટલે તમે મારા ઘેર ખાઈ જો.
અલ્યા ના ના યાર, એવું હોય ને તો તમારે ઘેર ચા પી લઉં, પણ મારે ખાવાના ટાઈમ નહીં, પછી હું ઘેર કેટલા વાગે પહોંચું?
હમ ચી લાગે બોક્સ?
આ રાતે અંધામ પોકું પડે તો ડોશીને કહી દે તો હું રોટલા બનાવી દે.
અરે અંધા નહીં, મારા ઘેર તમે ખાઈને જાઓ ને એટલે મારે ઊંઝા જવાનું બેઠકમાં. તમારા ગામ ઊંઝા જ થાય ને, તો મારે ઊંઝા જવાનું બેઠકમાં, તો તમે ગાડીમાં લઈ જાઉં હું.
ઓહો, એવું એવું છે?
ઓવે ખાઈને નહીં હેડો.
અલે આ તારી હારે હેડો તને ખાઈને નીકળી ગયો.
હા હેડો.
મારું જીજે ટુ હા.